વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયાની ભાગોળે આવેલા ઢૂંઢિયા પીપળિયા ગામે મોડી રાતથી હડકાયા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામે હડકાયા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. મોડી રાતથી વૃદ્ધોને શિકાર બનાવતા હોય તેમ હડકાયા શ્વાને વૃદ્ધોને બચકા ભર્યાનું સામે આવ્યું છે. 5થી વધુ લોકોને હડકાયા શ્વાને કરડ્યા હોવાનું સામે આવતું જોવા મળ્યું છે. વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામે હડકાયા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ આ હડકાયા શ્વાન જેને કરડ્યો છે તે પીડિત લોકોને વડિયા સિવિલ હોસ્પિટલ્સમાં પ્રાથમિક સારવાર માટે ખસેડવામાં આવી રહ્યા છે. ત્યારબાદ વધુ સારવાર અર્થે જેતપુર, જુનાગઢ કે અમરેલી ખસેડવામાં આવી રહ્યા છે. મોડી રાતથી સવાર સુધીમાં વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામે હડકાયા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. 5 જેટલા લોકોને હડકાયા શ્વાને કરડિયાનું સામે આવી રહ્યું છે. ખાસ કરીને વૃદ્ધોને શિકાર બનાવતા હોય તેવું જોવા મળી રહ્યું છે. જોકે આ બાબતે સ્થાનિકો હાલ આ હડકાયા શ્વાનને પકડવાની કામગીરી હાથ ધરી છે. લોકો લાકડીઓ લઈ અને બજારોની અંદર રખડતા પણ જોવા મળી રહ્યા છે. સરપંચ સહિતના સ્થાનિક લોકો આ બાબતે હાલ લોકોને જાગૃત કરી રહ્યા છે. પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે મહિલાઓ અને વૃદ્ધોને હડકાયા શ્વાને બટકા ભર્યાનું સામે આવતું જોવા મળી રહ્યું છે. આ તમામ લોકોને વહેલી સવારે વડિયા સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. શું થયું તમને?
હડકાયું કર્યું.
કયું ગામ?
ઢૂંઢિયા પીપળિયા.
કેટલા જણાને કર્યું ગામની અંદર?
5-6 જણાને.
5-6 જણાને. ક્યારે? કાલે?
આજે.
આજે સવારે?
હા.
7 વાગ્યામાં. મારી કયું ગામ? ઢૂંઢિયા પીપળિયા. શું થયું છે?
કૂતરું કર્યું.
કૂતરું કરડ્યું સવારે?
રાતના 2 વાગે.
રાતના 2 વાગે? રાતના 2 વાગે ક્યાં? ઘરે?
પેશાબ કરવા બારી ગઈ એમાં કર્યું ત્યાંથી.
ઓકે ઓકે, સારવાર લીધી ને?
પાટો બાંધી દીધો.
આજે ઢૂંઢિયા પીપળિયા ગામે સવારનું એક શ્વાન હડકાયું થઈ ગયેલું છે અને 2-3 જણાને હડફેટે લીધા છે અને બાકી બધાને હડપલા કરવાનું ચાલુ કર્યું છે. સવારના 6 વાગ્યાથી અત્યાર સુધીમાં લગભગ 3 જણાને કરડી ગયેલું છે કૂતરું એ. એટલે ઢૂંઢિયા પીપળિયા ગામને તમામને સૂચના કે એક દિવસ ધ્યાન રાખે, હડકાયું કૂતરું ગામમાં થયું છે તો ખાસ સૂચના છે કે ધ્યાન રાખે.